આપણે છે ને એક કોકને કંઈક જમાડ્યા હોય ને, ક્યાંક ભોજન પ્રસાદ આપણે આપ્યું હોય તો આપણે એમ કહીએ અમારું નામ છે, આજે અમારું ભોજન છે. આપણે એમ કહીએ, અહંકાર આવે આપણને, આજ અમારા તરફથી ભોજન છે અથવા અમે જમાડ્યા એવું કહીએ. તમે યાદ કરો ગાયને, યાદ કરો ભેંસને, 8-8 વેતર, 10-10 વેતર દૂધ કાઢી લઈએ નીચવી નીચવી, તો કોઈ દિવસ ગાયે કીધું કે તું મારામાંથી દૂધ કાઢી લે, મેં તને ખવડાવું છું, એવું કોઈ દિવસ બોલી? તો ગાય નથી બોલતી, ખવડાવીને આપણને એમ નથી બોલતી તમે મારું દૂધ પીવો છો, તો એમાં અહંકાર નથી. અને એવી યોનિઓમાં 84 લાખ યોનિઓ, પશુ યોનિઓમાં ક્યારેક જો આપણા વૃક્ષ છે, ત્યારે લીમડો છે, તો એના પાન કોકે ખાધા હોય અને એની ડાયાબિટીસ મટી ગઈ હોય, આ વૃક્ષે જે છે કોક એના છાયા નીચે બેઠું હોય તો એને પુણ્ય મળ્યું હોય, તો આ વૃક્ષને આવા કેટલાય પુણ્ય ભેગા કરે ને આ વૃક્ષ, ગાય, કૂતરો, આવા વૃક્ષને પણ પુણ્ય કરવું પડે છે, વૃક્ષને પણ દાન કરવું પડે છે. આવા કેટલાય પુણ્ય ભેગા કરે ને પછી એને મનુષ્ય અવતાર મળે છે. 84 લાખના કેટલા બધા પુણ્ય ભેગા થાય ને ત્યારે આપણને મનુષ્ય અવતાર પ્રાપ્ત થયો. આ એ અવતાર તમે બધા છો. સારું છે ભગવાને, ભગવાન તો ન બોલાય, સારું છે પરમાત્માએ આપણને એક પડદો મૂક્યો છે. શું મૂક્યો છે? પડદો. કે પૂર્વમાં આપણે કોણ હતા એ આપણને ખબર પડવા દીધી નથી. બોલો હા કે ના? જો તમને બધાને ખબર હોય આજથી ત્રીજા અવતારમાં હું કોણ હતું, તો મને એવું લાગે ગધેડો નીકળ્યો ને એના ગાલે બકા ભરવા દો. ગધેડો પૂછે મને કેમ બકો ભર્યો? તો કે ઓલા ભવે તો મારો દાદો હતો. આવા છીએ આપણે બધા એના, કારણ કે આપણે વાચા એટલે નથી આપી, આપણે આ જન્મનું પણ, આપણે આ વર્તમાન સમયનું પણ આપણે મૂકી શકતા નથી. આ એક મનુષ્ય અવતારને પણ સાર્થક કરી શકતા નથી હેના. એટલે ગુરુ આપણે યોગની અંદર પાસ્ટ લાઈફ આવે જ છે. ગુરુજી એટલે નથી બતાવતા કે તમને હજુ આ જન્મની પણ હજી કેમ રહેવું એ ખબર.